નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છે મીનાવાડા. મીનાવાડામાં દશામાનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે. લોકેશનની વાત કરીએ તો ગુજરાતમાં ખેડા જિલ્લામાં kathalal તાલુકામાં મીનાવાડા નામનું ગામ છે અને ગામની અંદર આમાં દશામાનું મંદિર આવેલું છે. તો ચાલો મિત્રો, વિડીયો આગળ જોતા પહેલાં મારી ચેનલ અશ્વિન વ્લોગને સબસ્ક્રાઈબ કરી લો અને બેલનું આઇકોન દબાવી દો. મીનાવાડા ગામમાં તમે જેવા એન્ટર થાઓ એટલે તમને બંને બાજુ વાહન વ્હીકલ પાર્કિંગ દેખાશે. વ્હીકલ પાર્કિંગ કર્યા બાદ તમે જેવા આગળ જશો એટલે વિડીયોમાં જે ગેટ દેખાય છે એ ગેટ તમને દેખાશે. ગેટ પર તમને જોવા મળશે સુંદર અક્ષરથી લખેલું જય શ્રી મા દશામાં પ્રવેશદ્વાર મીનાવાડા, અને ગેટની ઉપરમાં દશામાની સુંદર મૂર્તિ બિરાજેલી છે. ગેટથી તમે જેવા અંદર જશો એટલે રસ્તાની બંને બાજુ તમને અલગ અલગ દુકાનો જોવા મળશે, જેમ કે લેડીઝ માટે બંગડી, ચાંદલા, પર્સ, દુપટ્ટા, શણગાર જેવી અનેક દુકાનો જોવા મળે છે અને બાળકો માટે અલગ અલગ રમકડાની દુકાનો પણ જોવા મળશે. તેમજ કિચન તોરણ કે માતાજીના પ્રસાદ, ચુંદડી, નારિયેળ તથા મીઠાઈની દુકાનો પણ તમને જોવા મળશે. અહીંયા તમને દરેક વસ્તુ રિઝનેબલ ભાવથી જ મળી રહેશે. અહીંયા તમને માતાજીના ફોટાની અનેક દુકાનો જોવા મળશે, ત્યાંથી તમે ફોટાની ખરીદી પણ કરી શકો છો. અહીંયા તમને કેટલાક ફોટો સ્ટુડિયો પણ જોવા મળશે, ત્યાં તમે માતાજીના મંદિર સાથે ફોટો પડાવી શકો છો.
અહીંયા તમને મીઠાઈ, ચુંદડી, પ્રસાદની દુકાનો જોવા મળશે, જે તમે લઈને માતાજીને ચડાવી શકો છો. ચાલો મિત્રો, આપણે ફાઇનલી મંદિરમાં પહોંચી ગયા છે. મિત્રો, સામે તમને જે જાળી દેખાય છે એની અંદરમાં દશામાની મૂર્તિ આવેલી છે. હું તમને દૂરથી દર્શન કરાવીશ, કેમ કે મંદિરમાં વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે એટલા માટે. અહીંયા તમને શ્રાવણ મહિના કે દશામાના વ્રતમાં ખૂબ જ ભીડ જોવા મળશે. મંદિર અંદરથી કંઈક આવું દેખાય છે દશામાનું. ત્યાં તમને શ્રીફળ ચડાવવા માટેનું સ્ટેન્ડ પણ જોવા મળી રહેશે, ત્યાં તમે તમારું શ્રીફળ ચડાવી શકો છો. મિત્રો, મંદિર તમને બહારથી કંઈક આવું દેખવા જોવા મળ્યું છે. મંદિરથી જેવા તમે બહાર આવશો એટલે તમને સામે એક આ ભેંસ દેખાશે. આ ભેંસને તમે ઘાસચારો લઈને પણ ખવડાવી શકો છો. તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલશો નહીં. તો મળીએ બીજા બ્લોગ સાથે. જય માતાજી.